ભારતમાં મંકીપોક્સનો એક કેસ સામે આવ્યો છે. ભારતમાં શંકાસ્પદ મંકીપોક્સ સંક્રમિત વ્યક્તિની ઓળખ કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. જાણકારી મુજબ, તાજેતરમાં એક યુવાન વ્યક્તિને મંકીપોક્સના ચેપના શંકાસ્પદ કેસ તરીકે ઓળખવામાં આવ્યો છે. તો દર્દીને આઇસોલેશન માટે નિર્દિષ્ટ હોસ્પિટલમાં અલગ રાખવામાં આવ્યો છે. હાલમાં તેની સ્થિતિ સ્થિર છે. આમ મંકીપોક્સની હાજરીની પુષ્ટિ કરવા માટે દર્દીના નમૂનાનું પરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. આઈબીના અહેવાલ અનુસાર આ કેસને સ્થાપિત પ્રોટોકોલ અનુસાર મેનેજ કરવામાં આવી રહ્યો છે અને સંભવિત સ્ત્રોતની ઓળખ કરવા અને દેશની અંદર પ્રભાવનું મૂલ્યાંકન કરવા માટે તેની સંપર્ક શોધ ચાલુ છે. તો આ કેસ એનસીડીસીની તરફથી આપવામાં આવેલા જોખમ મૂલ્યાંકનનું અનુરૂપ છે અને કોઈપણ બિનજરૂરી ચિંતાનું કોઈ કારણ નથી. તો મંકીપોક્સ વાયરસનો ઇન્ક્યુબેશન પીરિયડ 6થી 13 દિવસ સુધીનો હોય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.